નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ ત્રણ મે બે હજાર ચોવીસ. જોઈએ આજના સમાચાર.
News of Kutch, power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
ભુજમાં APMC માર્કેટિંગ યાર્ડના વેપારીઓએ વડાપ્રધાનની કામગીરીને યાદ કરી વિનોદભાઈ ચાવડા જેવા અનુભવીને પસંદ કરવાની વાત કરી. ન્યૂઝ ઓફ કચ્છની ટીમે આજે એપીએમસી માર્કેટ યાર્ડમાં વ્યાપારીઓ સાથે આવનાર ચૂંટણીઓને લઈ મુલાકાત કરી. માર્કેટિંગ યાર્ડ એપીએમસીમાં ધમધોકાર વ્યાપારી પ્રવૃત્તિ ચાલી રહી હતી. વેપારીઓ માલની હરાજીમાં વ્યસ્ત હતા, છતાં એપીએમસીના ડાયરેક્ટર નવીનભાઈ ગણાત્રાએ ખાસ સમય ફાળવી ન્યૂઝ ચેનલ સાથે વાત કરી.
નવીન ગણાત્રા, APMC ડાયરેક્ટર, Bhuj. આજે લોકશાહીનો પર્વ જે આપણી પાસે આવીને ઊભો રહ્યો છે, ત્યારે આપણી એક નવી પવિત્ર ફરજ બને છે કે લોકશાહીના જ્યારે પણ હોય ત્યારે અચૂક મતદાન કરવું જોઈએ અને આપણને જે પણ આપણા ભવિષ્ય માટે જેને પણ સારા યોગ્ય ઉમેદવાર લાગે એને આપણે મત આપવો જોઈએ. તો મારા મત પ્રમાણે અત્યારે આપણે નરેન્દ્રભાઈ મોદીએ કચ્છને બહુ જ સારું ઘણું જેવું આપ્યું છે, ત્યારે આપણે આજે ઋણ ચૂકવવાનો અવસર આવ્યો છે જ્યારે ત્યારે આપણે એ ઋણ ચૂકવવામાં આપણે પાછળ ન રહીએ. અને હું બધાને અપીલ કરું છું કે અચૂક મતદાન કરો અને નરેન્દ્રભાઈ મોદીના હાથ મજબૂત કરો એવી હું બધાને ખાસ અપીલ કરું છું. ના, એ પ્રશ્નો છે અત્યારે તો આ લોકશાહીના પર્વમાં જ્યારે દિલ્હી સુધીનો છે ત્યારે આ પ્રશ્ન અહીંથી ઉકેલવાનો અત્યારે જરૂર નથી. જ્યારે પણ જરૂર પડશે ત્યારે એ બે ઉપર અમે સાથે બેસી અને એનો ઉકેલ લાવી લેશું.
આમ વ્યાપારીઓ બીજેપીને સમર્થન આપી રહ્યા છે અને મોદી ફેક્ટરથી પ્રભાવિત છે. ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ બે હજાર બારમાં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને બે હજાર ચોવીસમાં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી વીસ હજારથી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number nine nine zero nine six zero two nine two eight. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.